ગોરવા ખાતે આવેલા સેન્ટ મેરી સ્કૂલ ખાતે આજ રોજ તારીખ સત્યાવીસ જુલાઈના રોજ નવા નિમાયેલા સ્કૂલ ઓફિસર્સ પ્રતિનિધિ માટે ઇન્સ્ટોલેશન સેરેમની ઉજવવામાં આવી હતી. જેની શરૂઆત એનસીસીના વિદ્યાર્થીઓ દ્વારા પરેડ કરીને કરવામાં આવી, જેમાં શાળાના પ્રિન્સિપાલ શ્રીમતી રશ્મિ ફાટક, એમજીઓએસ ચર્ચના પ્રેસિડેન્ટ તથા શાળાના સંચાલક મંડળના ફાધર બીજોય વર્ગીસ, અન્ય કમિટીના સભ્યો તથા બાળકોના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બાળકો આવનાર એકેડેમિક વર્ષ દરમિયાન શાળા સંચાલન તેમજ શિસ્ત વગેરેમાં શિક્ષકો સાથે સહાયક તરીકે ભૂમિકા અદા કરશે.